મિત્રો, જય દ્વારકાધીશ અને સ્વાગત છે એક નવા વ્લોગ વિડીયોની અંદર. અને હું આજે આવી ગયો છું ચોપાટી, ચાલવા માટે જઈ રહ્યો છું આગળ. અને ચાલો તો આગળ ચાલુ. આ મિત્રો, અમારા ગામનો દરિયો છે, આ ચોપાટી છે. અહીંયા બધા પબ્લિક રવિવારે છે ને આવતા હોય છે અને અત્યારે પણ થોડી ઘણી પબ્લિક છે. અને આ અમારા ગામનો દરિયો છે. સૂર્યાસ્ત હજી વાર છે. અને જો આ આવો કંઈક દરિયો છે. અત્યારે પાણી ઓત છે, એના કારણે જો ભાત દેખાઈ રહ્યું છે. અને જો આવી રીતનો દરિયાનું સરસ એવો અત્યારે બીચ છે, નાનો એવો. અને આપણે થોડેક દૂર જવાનું છે ચાલીને, આપણે જઈ રહ્યા છે. આપણે લોકો કરચલા વણી રહ્યા છે. જો આવા ખાડાઓ આવે છે આમાં. અને જો આખું ભાત તમે જો કેવું દેખાઈ રહ્યું છે. અને ફિશિંગ કરી રહ્યા છે. નાના એવા કરસલા અત્યારે પકડાય છે. જો. જો એટલા છે કરસલા. કઈ કરસલા પકડે છે. જો કરસલા પકડી રહ્યા છે. અને જો આવી ગયો. જો કરસલા મારવામાં એક્સપર્ટ છે હો ભાઈ. મોજાઓ આવી રહ્યા છે, મીન્સ કે નાના એવા, કેમ કે ભાત છે એટલે ઉછળે વધારે. જો આવ્યું આવ્યું પાણી, આવ્યું આવ્યું. અને જો આ લેસી છે, જો આ ભાઈએ પકડી છે. મેં લેસી પકડી. તો આ લેસી છે, એ મેં પકડી છે. તો અહીંયાથી જ મેં પકડી છે. તો જો આ લેસી મેં પકડી. માકુલનો ઘાસ છે, એમાં લેસીઓ ખાસ આવે છે. તો તમે પણ જો આ લેસીઓ પકડવા આવો. જો આવી ગયો, આવી જો નાની એવી આવી ગઈ છે.
તો મિત્રો, ખાસ કરીને જે પૂનમ પછી પાણી છે ને ઉતરી ગયા હોય, આમ ઓટ થઈ ગયા હોય, એટલા માટે તીરિયું ને લેસિયું ને બધી આવતી હોય. તો જો અત્યારે આ મિત્રો મારી રહ્યા છે, આ બધા અત્યારે મિત્રો જો મારી રહ્યા છે. જો આ ભાઈને પણ આવી ગઈ છે. વાહ ભાઈ વાહ.
બાઈક આમાં પૈસા અમને મળશે કે નહીં?
હાલો મળીએ ભાઈબંધ. અને જો વહાં પણ કરચલા ફિશિંગ કરી રહ્યા છે કરચલાની. જો લોકો અત્યારે ફોટા પાડી રહ્યા છે, ફિશિંગ કરી રહ્યા છે. તો મિત્રો, હવે આ વ્લોગને આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ અને ફરી મળશું એક નવા વ્લોગ સાથે. જય હિન્દ, ભારત માતા કી જય. ચાલો, બાય બાય.